હવે અમારે જવાનું છે ઋષિની બર્થડે પાર્ટીમાં.
હા, આવો કઈ બર્થડે ન હોય. અરે, બધું તમારે બધા પાસે સાફ કરવાનું.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજનો વ્લોગ છે, મારી ફ્રેન્ડનો બર્થડે છે, મારી બેસ્ટ ફ્રેન્ડ ઋષિનો બર્થડે છે. તો આજનો વ્લોગ એ માટે છે. તો જવાનું છે સીટું ભરવા. બર્થડેનો પ્લાન તો છે બપોર પછીનો, એને કંઈ ખબર નથી. આપણે કંઈક પ્લાન કરીશું અને એને ગિફ્ટ આપીશું. જોઈએ આગળ બ્લોગમાં શું થાય છે. ઓ બાપરે, यहाँ तो बाहर से ताला लगा दिया है. હવે હવે તમારા મમ્મી કંઈક બહાર જતા રહ્યા છે તાળું મારીને. હવે આવે ત્યારે કામ થાય. હવે ક્યાં ગયા હશે જોઈએ. કેટલીક વાર રૂમમાં પુરાવવું પડે છે. બ્યુટીફુલ ફિશીસ, આ કેટલી મોટી મોટી થઈ ગઈ છે. અમે લાવ્યા ને તો સાવ નાની નાની હતી. હા, આ ક્યાં ગઈ? આ નહીં, જો આ. તો ગાઈસ, હવે 1 વાગી ગયો છે, તો હવે જઈએ જમવા. અને આમ જો, હાય, બેસી જાવાય. તો વાગી ગયા છે 8:45. તો ગાઈઝ, હું થઈ ગઈ છું રેડી અને હવે અમારે જવાનું છે ઋષિની બર્થડે પાર્ટીમાં. અને જો એની ગિફ્ટ હું બતાવું, મેં અંદર મૂકી દીધી છે. હમણાં થોડીક વાર પછી બતાવું, અત્યારે નહીં બતાવું, ત્યાં અમે જ્યાં જઈશું ત્યાં જઈને બતાવીશ. તો હવે માછલીને તો ખાવા દેવું બાકી છે.
મોટો માછલો બડબડ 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 સોયટો છે. મોટો માછલો બડબડ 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 સોયટો છે.
મને ગઈ છે હો, મોટી માછલી બડબડ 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 કરે છે. અને આમ જો કેવી પાસે આવે, અત્યારે ખાવાનું નાખવાનું હોય ને એટલે હો. હા ભાઈ, નાખું છું. તો હવે થોડીક વારમાં અમે નીકળી જઈશું એન્ડ ત્યાંનો બ્લોગ હું ઉતારીશ. તમે બ્લોગને છેલ્લે સુધી જોજો, ખૂબ મજા આવશે. તો પહોંચ ગયે ગણેશ મેં. હાય હાય.
હાય. ઓલા ઝુમરિયા તો હારા છે. એ પ્રિયાંશ હોત ને તો કે આ હેમાં જ બેઠું હોય.
આયા.
મેં કીધું.
બર્થડે ગર્લ જો શેટી સાફ કરે છે.
માં, આવો કઈ બર્થડે ન હોય.
તો કેવો હોય?
મને કોઈ કઈ કરતા ન હોય એવું. મને તો જો.
ઓય, શેટી બગડશે, શેટી બગડશે, શેટી બગડશે.
સાફ કરવું પડશે મારે, સાફ કરવું, મારે સાફ કરવું.
બસ, આય આખો પડ્યો છે. આય આય આય, અહીંયા કોક પકડો ને.
લાય, ખોલી દો. કર ચાલુ.
પણ મારે
લાય. એ વાંધો નહીં, કાંઈ ન થાય. ઓય, આંખમાં ગયું.
આવા ધંધા કરાય જ નહીં કોક.
કર ભૂમિ. કેમ ગોત લેવી હમણાં?
આમ આમ કરી જા. ઋષિ.
બધું તમારે બધા પાસે સાફ કરવાનું. તાર પાસે તો ખાસ ઓલી શેટી બગાડી છે.
ગોવિંદા જેવી.
ઈ એક વચ્ચે મુકાઈ દીધી.
ફાટશે હો.
આ નાની નાની કરે, મજા આવે.
Happy birthday to you. Happy birthday to Chakli, Chakli. Birthday Chakli. Like કરો.
મને તો ઋષિક છે.
ચકલી, ચકલી.
સકુડી, સકુડી. એક જ રાખો ને ભાઈ.
સકુ કે સકુ એમ તો એલા કેતા.
ઉભરે બા કે શું નામ છે? બા, એનું નામ શું છે?
ઓય, પંખો બંધ કર.
ભાભી, પંખો બંધ કરો.
અરે ઘડીક બંધ કરો એમ.
સિસ્ટમ વાળો છે.
એનો આનો.
Happy birthday to you. Happy birthday to happy. આ લાઈટ કરો.
પકડાઈ ગયું.
પકડાઈ ગયો સકુડી, પકડાઈ ગયો. આ લે લે.
મામા દક્ષિણ છે ને નકર હું ક્યાં. તો હોટલ ઓલા કીધું એ જેમીશભાઈ, મારો ભાગ
હું પાછો કુતાડ દઉં હમણાં.
કે આયોજક ને કોઈ બોલાવતું નથી દીદી.
ઓલી વાટે બેઠી છે.
રવા દે, આને નો હોય.
એમાં આમાં છે, આમ મળી જાહે, નહીં વાંધો.
એટલે દીદી પર્પલ કલર નેલ પોલિશ કે
હા, હીર હોતી છે એમાં. આમ ફેરે હીર હોતી છે.
આ એ સ્પ્રે નાખો માય હવે.
હરખું થાય તો કહેજો.
ખાલી વ્યૂ એડિટ છે,
લિક્વિડ હો, આ લિક્વિડ.
ઓલું લેતા જા હવે, એટલે બધા બંધ થાય.
હાલો હાલો.
આવજો.
હવે હું ઘરે કેમ પોતું લઈ લઉં?
લાયો મારું છું.
કેક કાપીને આમ જો.
ઓય, ચપ્પલ લે. કેક કાપ્યા પછી આવી વસ્તુ થાય. હું તો સિંધુ જ છું, આપણે કઈ કામ નથી કરતા.
બધું કામ કરો. હવે પેલા બધું સાફ કરવાનું છે, પછી જ આવી ઘરે.
આ હું આ જો
આમ જો.
આ લોકોએ એટલું બગાડ્યું છે, આ લોકો એટલું બગાડ્યું છે કે જો આખું ઘરને ધોવું પડે એમ છે. અને જો અહીંયા આવી જાઓ, આ છે જાનુબેન જે પોતા કામ કરી રહ્યા છે અને આ બેન છે કિશુ.
એ સામું નહીં જોવે. કેવીક મજા આવી કે?
એટલી મજા આવી છે. અને આમાંય તમે બ્લોગ જોશો એટલે ખબર પડશે જ તે કેવી મજા આવી છે. આમ જો, અમારી સાચી મજા તો આ જ લે છે.
તો ગાઈઝ, અમને બર્થડે માં ખૂબ જ મજા આવી. મજા આવી ને?
બહુ જ મજા આવી. આને પૂછી લો, મારી કરતા તો આ બધાને વધુ મજા આવી.
આમ જો, હજી આ બધું વાળમાં ફરતો, પાછળ ફરતો. આમ જો,
હજી વે સુધારવાનું બાકી છે.
હજી આ બધું સાફ કરી દઈશ.
ઘરને સુધાર્યું છે થોડું ઘણું.
આ બધું ચોખ્ખું કરી નાખ્યું. એ તમે જોયું હતું કેવું અહીંયા આ બધા કરવા માંડ્યા હતા. હવે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો હો પાછા. આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ.